રાજકોટમાં આરોગ્ય વિભાગનું મસાલા માર્કેટમાં ચેકિંગ હાથ ધરાયું છે. મહત્વનું છે કે નાના મોવા પાસે આવેલી શ્રીરામ મસાલા માર્કેટમાં ચેકિંગ હાથ ધરાયું. મરચા, હળદર, અનાજ સહિતના લેવામાં આવ્યા હતા ખાસ નમૂના, જ્યાં ફૂડ સેફ્ટી વાન સાથે રાખી મસાલાનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. આરોગ્ય અધિકારીઓ દ્વારા સ્થળ પર જ ટેસ્ટિંગ હાથ ધરાયું છે. ત્રીસથી વધુ સ્ટોલમાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું.
હાલ જે છે નાના મવા સર્કલ પાસે જે શ્રીરામ મસાલા માર્કેટ આવેલ છે, તેની અંદર જે છે ફૂડ અને આરોગ્યની ટીમ દ્વારા જે છે અત્યારે જે છે સઘન ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ મસાલા માર્કેટની અંદર અંદાજે ત્રીસેક જેવા અનાજ, કઠોળ, મસાલા અને મરચાના અલગ અલગ સ્ટોલ આવેલા છે. તો બધા જની અંદર જે છે સઘન ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને સેમ્પલ લેવાની પણ કામગીરી અહીં હાથ ધરવામાં આવી રહી છે અને ફૂડ ટેસ્ટિંગ વાનની ટીમ દ્વારા પણ પ્રાઇમરી જે છે ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને જે કંઈ પણ જે સેમ્પલ લેવામાં આવશે તે બધા સેમ્પલ જે છે બરોડા લેબોરેટરી પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવશે.